સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 3, બપોર પછીના 3 થઈ ગયા અને તડીકો ધોમ પડે. એની વાત પૂરી હોય એવો તડીકો પડે. અને એ હે ને ભવર વાય ને ફૂલ, તી માંડવી પણ હુકાવા માંડ્યું અને પાકે પણ ફૂલ ગયું એકદમ. દોડવો હોય ને ફોલાય નહીં ને એવા સડાવ થતા. અને વાડીમાં 20 નંબર માંડવી હે ને વાડીમાંથી અને વડા ખેતરમાં જે બાકી છે ને માંડવી 40 વીઘાની વડા ખેતરમાં હે અને વાડીમાં હે 20ક વીઘાની. ઈ જો ઈ પાડવાનું કામ ચાલુ હે, પાડવાનું. હજે તો હેઠા મેરું જો ભેર્યું કરી લીધું. ઘર ઘરના હે ને શિયાર માણસ, એમાંથી એક માંડવી પડે એમપી વાળું અને ત્રણ જણા વાહે વાહે ભેરી કરતા જાય. તી કાલે થા પાછા બધા હે ને ચાલુ કરી દી છે ભેરી કરવાની. આજ પાડે નાખે ને તો. અને હેઠા મેરું તો ભેર્યું કરી નાખ્યું. હેઠા મેરું ભેર્યું થઈ ગયું અસલ. અને 20 નંબરનો માલ તમને દેખાડીએ કે આપણે એક ઝાડવું ઉપાડીએ ને એમાં કઈ અંદાજ ન આવે, પણ જાજેરી થાય ને તો ખબર પડે ભેરી. જો આવી રીતનો હે કીક ફાલ ઠાવકો હે, પણ હજે તો હેઠા મેરુમાંથી થાય ભેરી. આ આખા ખેતરની થાય ને એટલે ખબર પડે. અને જે આપણી 39 નંબર હતી ને એ કાઢીના ઢગલો કરી દીધો. લગભગ એક ટોલી તો જે ભરેલ પડી અને આઠ સાત સાત ટોલી નાખીને એક ટોલી ભરેલ પડી. હજે વીણાની હે ને ફૂલ બાકી હે, કે વીણાની આમાં હે ને 39માં વીણાની માંડવી વધારે તૂટે. અને આ હે ને પાડવાનું ચાલુ કરી દીધું. હેઠા મેરું પાડ્યું તે ભેરિયું કરી લીધું. અને માંડવી ને આ 20 નંબરનો ઉતારો બહુ સારો હે. 39 જેવો જ છે, 20-21 જેવું હે. ઈ આપણે કહીએ ને કે થોડું ઘણું બે વાર વધારે ઘટાડે હે, એટલે એવું હે. એટલે 2-5 મણ વધારે ઓછું પણ ઠાવકો હે કે આપણા પૂરતું થઈ જાય એટલે હાલ્યું. અને ફાલ તો ગમે એવા હોય અને ગમે એવી માંડવી હોય, પણ ખેડૂના ઘરમાં આવે અને ખેડૂના હાથમાં આવે ને એટલે પછી એનું તો કંઈ હે ને કિંમત જ નથી રહેતી. અવાર તો હે ને માંડવીના ભાવ હાવ એટલે હાવ તરીએ બેહેગા. એવી રૂપારી માંડવ્યું હે, પણ કામ કરે. મોંઘી દાટ જેવી મજૂરી અટાણે તો હે ને 700-700 રૂપિયા ને 100-100 રૂપિયા ચાલુ થઈ ગયા. એ કહું લે ખેતરમાં મહા માલ પડ્યો હોય, મોહે મોહે ભેરી તો કરવી જ પડે, કઈ ખેડૂ એકલું તો ન કરે હગે. એટલે હેને 100 ને 700 રૂપિયા સુધીના હેને ઓપનરના થેગા અને વીણવાના 500 રૂપિયા. મણ એક માંડવી વીણે તો કામ એમાં વધે. એટલે ખેતરમાં હોય ભેરું પણ કરવું જ પડે. અને એવા એક તો ધોમ તડીકા પડે, એટલે બધી વાહુ તો ખેડૂનું હલવાણ હે. એ ઘા ઘા ખેતી લે જાય ને ખેડૂની ઈ ખબર નથી કઈ. અને આ રીચા આમાં પણ ઠાવકા હે, બહુ જ માંડવી તો મસ્તીની હે, તો ભાવ ના કરવું એવું. માંડવીનો ભાવ હે ને બહુ એટલે બહુ ઓછો હે. આ ભાવ હિસાબ કરીએ ને તો કાં 100 મણ માંડવી હોય તો લાખ રૂપિયા હતી. લાખ રૂપિયા ત્યાં તોલું હુનું નથી આવતું. એટલે હાવાઈ ભૂંડાયું હે ને કે વાત જવા દ્યો.
હા, જો હે ને આપણે ખરી કરી, ખરી તો ઘટી હોય પડી હે તાર થાય આ બધી માંડવી, પછી મોટી ખરી થાય ને આ ખરી ટૂંકી પડી છે. માંડવી આપણે આખા ખેતરની ભેરી કરે કરે અને આ નાખવાની હોય છે. હા, હે ને ખરી ટૂંકી પડી છે. આ તો થોડાક પૂરતી નાખીને ઠાવકો. બે, ત્રણ, ચાર, પાંચ, છ, ત્રણ, ચાર, પાંચ. હા, આઠ ટોલી થઈ. આ ઢગલી હોય ને એ હું ગણતી હતી. 13 વીઘા ઈ હે કે 12 વીઘા હોય. હજે વીણાન થાય એક ટોલી. એટલે 400 મણમાં ઓછી નહીં રહીએ. 12-13 વીઘાનું વાવેતર હે. અને માંડવી મસ્ત ચોખ્ખી આપણે અલરમાં કાઢી, કંઈ ન ઘટે, એકદમ ચોખ્ખો માલ નીકળ્યો. કોક તો પછી હે ને વડો કાંકરો તા ધૂળનું ઢેફું લીલા રહેતા ને ખેતરું, અને આણે ખેતરું હુકાય તાર નહીં, આ માંડવી પાકે તાર આની ભેરી કરી લેવાની હોય. એટલે જો આમાં હે ને ઓપનરમાં તમે પાસે હમી ન કરો ને તોય પણ અસલ મજાની હે ને કોક જ દાઠું ને કોક હે ને ધૂળનું ઢેફલું હે. બાકી માંડવી તો બહુ અસલ થઈ. 12-13 વીઘાનું વાવેતરમાંથી 39 નંબર કરવી હોય તો કરાય. માણહુની ને આપણી સગવડ હોય ને, સગવડ કરે ને કે એમપી વાળો દાયરો હોય ને તૈયાર આપણા પડખે, તો કરવામાં કંઈ વાંધો નથી ને ખોટું નથી કંઈ. અસલ માંડવીનો ઉતારો હોય. પણ હે ને એક હે કે આનું હે ને બિયારણ ઓરિજિનલ હોવું જોઈએ. આપણે નિગમનું બી હોય ને તો હે ને ઠાવકો ઉતારો દઈએ. બાકી ઘર ઘરાવમાં તો પછી હે ને કોક દોડો ભેરસેર થઈ જાય એટલે બી આખું બગડે આપણું. એટલે આનો હે ને જે કાયદેસર આપણે હે ને સારું બિયારણ હોય ને તો ઉતારામાં તો કંઈ વાંધો નથી આવતો હોય, આવે ઈ. અસલની ઉતરે પણ બહુ જ. એ હા, ભેરી કરી લઈએ. આજનો તો અલર બારણે ગું એ ઓર્ડર લીધો હોય એટલે પછી ફરજિયાત જવું જ પડે, તો એમાં કંઈ હાલે નહીં. ને પછી હે ને આ ભેરી કરવી, વીણવી, એટલે કામ ત્યાં દુનિયાનું હે, એ ઘરનું જ કામ. હજે ભેરી કરેલી હું બધી 60 વીઘાની ભેરી કરવાની હે હજે માંડવી. 60 વીઘાની ભેરી કરેલી હું. ભેરી કરે ને સીધે સીધી જે ઓલી આપણે આ કાઢીને 12-13 વીઘાની, એ ખેતર ચોખ્ખું કરવાનું હે. એટલે એ ચોખ્ખું કરેલી હું તો આણા ગલાઈ થઈ જાય તૈયાર. આણા ગલા પછી બેક દી થાય ને વચમાં તો હે ને ભૂરવાય ઠાવકો ને તડકા ફૂલ પડે. સાંભળે આપણે બરે જાય ને એવા તડકા પડે. બિસારો તહેવાર કોઈ નથી કરતા, કારણ કે ખેતીને વાહે ટ્રેક્ટરું ઉપાડું ને વાઢું ને ચાલુ હોય, તે કોઈને તહેવારની ખબર નથી. મોકે તહેવાર હોય ને તારો જ વાઢ હોય. જો દિવાળી માથે માંડવીનો વાઢ હોય અને હોળી માથે ધાણા ને જીરાના વાઢ હોય, જવાર્યું, એ બધું હોરી માથે હોય. અને કંઈ એટલે કંઈ ખેડૂ હે ને કોઈ તહેવારમાં એ ટાણે હે ને બિસારું કરે ને થકતું, પણ તોય પણ સરકાર એટલું ધ્યાનમાં જ નથી લેતું કે આ એટલું મહેનત કરે, એના થકું તો અમે ખેડૂત થકી તો ઉજરું હે દેશ આપણો. પણ એ બધું કહેવાય ને કે અટાણે બધું રાજકારણમાં આગળ વધતું જાય, એ વાણી કહેવાય અલગ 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 રીતે હે ને ચૂંટાય ને અલગ પાર્ટી આજુ કરે તો કંઈક ફેર પડવો હોય તો પડે, નકર હવાર તો બજાર બહુ બેહે ગઈ. હા, માર નાખ્યા ખેડૂને. ઈવા રોજ મૂંઘા અને માથેથી પાછું રોજ મૂંઘા કરે ને મોહેમ આપણે જે થાય ને એનો ભાવ હાવ ઘટાડી દીધો. એટલે મરો તો ખેડૂનો જ છે પૂરેપૂરો. હા, એ હે તો બધું સહન કરવું જ પડવાનું હે. અને આ મારે ગુલાબના ફૂલ આવે ગયા રૂપારા. તો મજાના જામફળ તોડેવી જામફળીમાંથી. એની ખેતરમાંથી આવીને તે અસલ તોડ દી આવી, નીવલો ખાતો તો જા. અસલ આસો ગુલાબી જેવા હે, અસલ ના હે. કોઈ કુંભા હોય ને તો અસલ નીકળે, બાકી કોક જરાક પાકે જાય ને ઈમાં જીવડા જેવું પડે ગયું. નકર તો અસલ ના હે જામફળ. તો કુંભાજી હે ને તોડે નાખીએ ને ઈ ઠાવકા હે બધા અસલ. હજે તો દુનિયાનું એમાં જામફળ હે. પાછું જામફળનું કેવું હે કે પાકે ને એટલે બે ત્રણ એટલે બધા ભેરા પાકે પડે. જો પસવાડે દેખાય જામફળી પલા કરે ગઈ. અને જામફળ હે ને ઠામ થઈ ને પાણી ના પડે ને તે તાણ વિનાનું જામફળ આવે પડ્યું. અને જે ઝીણું ઝીણું એવું હે, પણ યાદ આવે તો તોડીએ, નકર પછી હે ને ઈમાં ને ઈમાં પાકે ને એટલે જતા રૂપાના લાડવા નો એવડ્યા એવડ્યા હે જામફળ, દડા દડા જેવડ્યા. પણ કોકમાં વેઢો પડે જાય ને એટલે પછી જીવાયતું પડે જાય. આ તો ઠાવકા હે. સુધારા સુધારીને ખાવા પડે જારિયા. આસુ ગુલાબી કલરના એવા રૂપારા. 100 રૂપિયાનો રોપડો આવ્યો તો આનો. 2 વરસ થયા જામફળીની. એક 100નો રોપડો હે ને સુમાહામાં રિક્ષાવાળા આવે ને વેચવા, એના મેરા લીધો તો 100 જ રૂપિયાની. પણ હવે જામફળ જોવો જોઈએ કેવા હે સોલિડના. અને પેલો ને બીજો ઈ કરે ને એક વારે આવ્યા ને તાર તાર રૂપારા જામફળ કોઈ દી વેઢો જ ન પડતો, ખબર ને, અવાર થાચ વેઢા પડવા માંડ્યા. જામફળ તેમાં ઉપર આવ્યું ને એને વાત જવા દે, એવું જામફળ આવ્યું. પણ દવા વગરના હોય એટલે મીઠા હે અને અલગ હોય અને એની થાય બહુ જ ના મોટા ઝીણા ઝીણા બીના ઢગલા ને તો આમાં ને કોક કોક જ બી હે, તો બહુ ટેસ્ટી હે. તે હોય તો ખાવા થાય છોકરાઓને ને આપણે ને. અટાણે તો મેં ઈ પાણીના ધરવે મૂક્યા ને તે જાજો બધો ફાલ આવે ગયો એમાં. એ પાકે એટલે આમાં કુંભા થાય ને તોડે તોડે ને ખાવાનું યાદ આવે તો, નકર એમાં થયા રાખે ને પીડ્યા રાખે, હેઠા દુનિયાના ખરીએ પડે જીવડા વાળા થઈને. ડળિયું પણ હે ને મસ્તીની ઢુંગલા જેવી થઈ બેઠી કે હે ને પરનું હે ને હમણાં ઠાવકું બર કરે. આણી બહુ નથી મેળ આવતો ખાવાનો. એવી લખણની બુરી હે.
બહુ જ લખણવતી હે ને આણી ખર બહુ ભાવે. પલારેલ ખર હે ને જ્યાં એટલું ભરીને મૂકી દે ને અટાણે હવારી દોવે એટલે હાંજ સુધી કાતર્યા રાખે. આખો ડબરો ભરે અને મૂકે ગા તેને ફાંદડી જવેલી અટાણે મસ્તીની થતી જાય ને આણી હે ને બર પડે ખાવાનું. હાઠા જવા નાખ્યા ને કોક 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 ખાય અને બહુ ખાવાનું બર નથી કરતી. ખાય ને તો અસલ નેરવી ફૂલ થઈ જાય આણા જેવી જ. અને વડીઓની પણ હમણાં હે ને તાજું મગોટું આવે ગયું, તાજું મગોટું આવે ગયું ને તે અસલનું એવું ખાય ને જાર્યું ઘાય એટલે ઘાય ત્રેહલું ને ત્રેવા દેતી, સોખું સણટ જેવું રૂપારું કરે જાય બહુ જનું. હમણાં ઠાવકા મગોટાનું મજા આવે ગઈ ને હે ને આમાં ટબ આખો સાણવાળો કરી નાખ્યો અને આય પણ એક દાણો નથી રહેવા દેતી, દાઠે દાઠું ખાઈ જાય. નવું મગોટું આવે ને કડકો બોલે અસલ અને પાછું હા હોરમ ન હોય એમાં, એટલે મજા આવે એનું ખાવાનું. ને એનો પટાઈ રૂપારો હમણાં તો ચોખ્ખો જ રાખીએ કે નવું મગોટું આવે એટલે એની ઓખઠ્યું ન કાઢે, જૂનાની કાઢતી. તેણી હમણાં તો જો બહુ જોશમાં આવી ગયું બધી.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.